અમારા અલ્પેશભાઈ આજે થાકી ગયા છે બહુ. બોટ સુધી આવતા આવતા થાકી ગયા છે. શું અલ્પેશભાઈ, કઈ કહેશો?
ના, કોઈ નહીં કહે.
અમે આવી ગયા છીએ વડગામ કેમ્પે. જો અમારા ભાઈઓ
એક બ્લોગ બન
કેવા આરામ કરે છે, બહુ થાક્યા છે. હેલો મિત્રો, અમે આવી ગયા છે સુંધા માતા. આ છે અમારા ફ્રેન્ડ લોકો.
हाय गाइस, हाय गाइस, आप पहचान दोगे नहीं पहचान तो आप पहचान लो.
બસ હવે 4 કિલોમીટર દૂર છે. બ્લોગમાં બન્યા રહો, હું તમને મંદિર પણ બતાવું. અમે સુંધા માતા પોકવા આવ્યા છે. આ અમારા મિત્રો છે. મિત્રો, અમે પોકી ગયા છે સુંધા માતા. બસ 4 કિલોમીટર દૂર છે. જોઈ લો ત્યાંનું લુક કેટલું મસ્ત છે. મિત્રો, તો ફાઇનલી અમે સુંધા માતા પહોંચી ગયા છીએ. બસ 2 કિલોમીટર જ દૂર છે. તો બ્લોગમાં બન્યા રહો. હેલો મિત્રો, ફાઇનલી અમે સુંધા માતા પહોંચી ગયા છીએ. અમારા ભાઈ લોકો નાસ્તો કરવા જાય છે. અમે લોકો ઉપર ચડવાની તૈયારી કરીએ છીએ. જો મિત્રો, આ છે સુંધા માતાનો ગેટ. આનાથી આગળ મેઇન ગેટ પણ છે, તે પણ તમને બતાવીશું. મિત્રો, અમે ફાઇનલી સુંધા માતા આવી ગયા છીએ. જોઈ લો, મેઇન ગેટ છે સુંધા માતાનો.